સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ 26થી 29 ઓક્ટોબર 2025 દરમિયાન દુબઈ ખાતે યોજાયેલ પ્રતિષ્ઠિત એશિયા પેસિફિક સિટી સમિટ અને મેયર્સ ફોરમમાં ભાગ લીધો હતો. આ વૈશ્વિક પ્લેટફોર્મ પર શહેરી વિકાસના પડકારો અને નવીન ઉકેલો પર ચર્ચા માટે વિશ્વભરના મેયર્સ, શહેરી નેતાઓ અને નિષ્ણાંતો એકઠા થયા હતા, જ્યાં મેયરે સુરત મોડલની પ્રસ્તુતિ કરી હતી. આ સમિટમાં અંદાજે 100થી વધુ દેશોના મેયર્સ, શહેરી નેતાઓ, સરકારી અધિકારીઓ, બિઝનેસ પ્રોફેશનલ્સ અને શહેરી વિકાસના નિષ્ણાંતોએ ભાગ લીધો હતો. આ વૈશ્વિક મંચે વૃદ્ધિ અને સમૃદ્ધિ માટે શહેરો વચ્ચે જોડાણને પ્રોત્સાહન આપવા પર ખાસ ભાર મૂક્યો હતો. દુબઈમાં યોજાયેલ સિટી લીડર્સ ફોરમમાં મેયર શ્રી માવાણીએ ભારતનું પ્રતિનિધિત્વ કર્યું. તેમણે શહેરી માળખાકીય સુવિધાઓ, ટકાઉ વિકાસ, શાસનમાં નવીનતા અને જાહેર ખાનગી ભાગીદારી જેવા ક્ષેત્રોમાં સુરત શહેરની નોંધપાત્ર કામગીરીને આવરી લેતા સુરત મોડલની આ વૈશ્વિક મંચ પર સફળતાપૂર્વક પ્રસ્તુતિ કરી. દુબઈ પ્રવાસ દરમિયાન મેયર શ્રી માવાણીએ મણિપાલ યુનિવર્સિટીની મુલાકાત લઈ અભ્યાસ કરતા ભારતીય મૂળના વિદ્યાર્થીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી. તેમણે ત્યાં વસવાટ કરતા ભારતીય સમુદાયના લોકોને પણ ઉષ્માભેર ભેટ્યા. આ કાર્યક્રમ દરમિયાન મેયરશ્રીએ વિશ્વભરના નેતાઓ અને બિઝનેસ વ્યક્તિઓ સાથે શહેરોના વિકાસ માટે શ્રેષ્ઠ મોડલ્સ પર વાર્તાલાપ કર્યો હતો.